કલકત્તામાં મહિલા ડોક્ટર સાથે બનેલી દુષ્કૃત્યની ઘટનાના વિરોધમાં ધરમપુર સાઈનાથ હોસ્પિટલમાં પણ બિન ઇમરજન્સી સેવાઓ શનિવારના રોજ બંધ રહેશે. કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર ઉપર થયેલા જઘન્ય કૃત્યના વિરોધમાં અને કૃત્ય કરનારની સામે કાર્યવાહી કરવા માટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા શનિવારે સવારે છ વાગ્યે સમગ્ર દેશના બિન ઇમરજન્સી સેવાઓ બંધ રહેશે અને આવશ્યક સેવાઓ ચાલુ રહેશે એવી જાહેરાત કરાઈ છે અને ઇમરજન્સી વોર્ડમાં મેડિકલ કામગીરી પણ ચાલુ રહેશે, જ્યારે આઉટ પેશન્ટ સેવા એટલે કે ઓપીડીમાં કામગીરી બંધ રહેશે તેમજ વૈકલ્પિક શસ્ત્રક્રિયાઓ કરવામાં આવશે નહીં. ત્યારે એક મહિલા ડૉક્ટર સાથે થયેલા આ દુષ્કૃત્યના વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આગળ આવ્યું હોય ત્યારે ધરમપુર ખાતે પણ શ્રી સાઈનાથ હોસ્પિટલમાં શનિવારના રોજ બિન ઇમરજન્સી સેવાઓ બંધ રહેશે, જ્યારે આઉટ પેશન્ટ સેવા એટલે કે ઓપીડી સેવા પણ બંધ રહેશે, વૈકલ્પિક શસ્ત્રક્રિયા બંધ રહેશે. એક મહિલા ડૉક્ટરની સુરક્ષા સામે ઊભા થયેલા અનેક સવાલો અને તેની સાથે કરવામાં આવેલા કૃત્યને વખોડી કાઢવામાં આવ્યું છે, તેમજ કૃત્ય કરનારા સામે કાર્યવાહી કરવા અને કડકમાં કડક સજા થાય તે માટે સમગ્ર ભારતમાં વિરોધનો સૂર ઉઠ્યો છે. ત્યારે ધરમપુરના ડૉક્ટર પણ મહિલા ડૉક્ટર સાથે થયેલી આ ઘટનાને વખોડી કાઢી છે અને આરોપીને કડકમાં કડક સજા થાય તે માટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા જાહેર કરવામાં આવેલી હડતાલમાં શનિવારે જોડાશે. આ અંગે વધુ વિગત ડૉક્ટર હેમંતભાઈ પટેલે આપી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર હેમંત પટેલ, શ્રી સાઈનાથ હોસ્પિટલ, ધરમપુર. કલકત્તામાં ફરજ બજાવતી મહિલા ઉપર જ્યારે દુષ્કર્મ થયું હોય અને એમનું મૃત્યુ થયું, હત્યા થઈ હોય, જેના વિરોધમાં અને એ ઉપરાંત આજે દુષ્કર્મને હત્યાના વિરોધમાં જ્યારે કોલકાતાના ડૉક્ટરો ન્યાયની માંગણી માટે રસ્તા ઉપર હોસ્પિટલમાં આવે છે, ત્યારે અન્ય લોકો દ્વારા ત્યાંથી ઘણા ટોળાઓએ ન્યાયની માંગણી કરતા ડૉક્ટરો અને સ્ટાફને ઉપર હુમલા કરે છે. આ અમાનવીય કૃત્ય માટે આઈએમએ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા સમગ્ર ભારત દેશમાં હોસ્પિટલોમાં ઓપીડી જે રૂટીન ચેકઅપ માટે અને પ્લાન ઓપરેશન માટે શનિવારે સવારે છ વાગ્યાથી લઈને રવિવારે છ વાગ્યા સુધી ચોવીસ કલાક સુધી મોકૂફ રાખેલ છે.
પરંતુ માનવતાની રીતે દર્દીઓને ઇમરજન્સી તકલીફ જ્યારે આવી પડે છે તો ઇમરજન્સી સેવા ચાલુ રહેશે, એ સિવાયના બાકીની ઓપીડી અને પ્લાન ઓપરેશન બંધ રાખવામાં આવે છે. તો દર્દીઓને તકલીફ ન પડે એ હેતુથી આપણે પણ સાઈનાથ હોસ્પિટલમાં રૂટીન ચેકઅપની ઓપીડી અને પ્લાન ઓપરેશન બંધ રાખેલ છે. પરંતુ તાત્કાલિક સેવા ઇમરજન્સી જેવી કે સર્પદંશ, એક્સિડન્ટ, હૃદયરોગના હુમલા એવી કોઈ પણ તાત્કાલિક સારવાર એ ચાલુ રહેશે. બાકીની ઓપીડીની અને પ્લાન ઓટીની સેવા બંધ કરેલ છે.